ચેપ્ટર બે. અડતાલીસ કલાકની થકવી નાખે એવી મુસાફરી કરીને હું અને આદિત્ય બંને પહોંચ્યા સાનફ્રાન્સિસ્કોની તાજ કોન્કોર્ડ પેલેસ હોટેલના રિસેપ્શન કાઉન્ટરે. આદિત્યે રસ્તામાં મારી બાજુમાં બેસીને મારી સાથે કરેલી સેક્સી હરકતો મેં યાદ રાખેલી. એને તો ખબર જ નહોતી કે આ કોન્ફરન્સ એને જિંદગીભર યાદ રહી જવાની છે. Sir, I am sorry reception counter ઉપરના ક્લાર્કે અમારા રિઝર્વેશન વિશે તપાસ કરતા જવાબ આપ્યો. આવું કેવી રીતે શક્ય છે? બંને રૂમ બે મહિના પહેલા બુક કરાવેલી છે. સર, એ વાત સાચી પણ મને આ સ્ક્રીન ઉપર બતાવે છે કે ઓનલાઈન બુકિંગ કરીને પછી મેક સિક્યોર કરવા માટે કન્ફર્મેશન નથી કરાવેલું. સર, અમારી વેબસાઈટ ઉપર આ વિશે ડિટેલ્સમાં લખેલું જ છે. ક્લાર્કે હાથ ઊંચા કરી દીધા. આદિત્ય, તને પાક્કી ખબર છે કે તારી સેક્રેટરીએ બુકિંગ કન્ફર્મ કરાવેલું? મેં આદિત્યને પૂછ્યું. I am not sure, મને હવે ખબર ખબર નથી. એ નિરાશ થઈને બોલ્યો. How it's it's possible? આવડી મોટી ભૂલ હેલ્થ વિઝ થઈ હોટલ? ચાલો, બીજી કેટલીય હોટલો છે. આદિત્ય ગુસ્સે થઈ ગયો. I am sorry sir. Clerk પાસે માથાકૂટ કરવાનો સમય નહોતો. એક મિનિટ. મેં કહ્યું. આવી સ્થિતિમાં મારી સેક્સી અદાઓ કામ ન આવે તો ક્યાં આવે? અને આ આમ પણ મારા માટે આદિત્યને પાઠ ભણાવવા માટે એક સોનેરી મોકો હતો. જુઓ મિ. અર્જુન, તમે ઇન્ડિયન, એમ ઇન્ડિયન અને આ હોટલ પણ ઇન્ડિયન. અમારા માટે બેસ્ટ ઓપ્શન શું છે? મેં ક્લાર્કના શર્ટ ઉપર લગાવેલી ટેગ જોઈને અને મારી આગવી સ્ટાઈલથી ટેબલ પર ઝૂકીને મારી ક્લીવેજની ઝલક બતાવતા પૂછ્યું. મેડમ, આ બહુ જ મોટી કોન્ફરન્સ છે એટલે તમને દૂર સુધી ક્યાંય બુકિંગ નહીં મળે. પણ તમને વાંધો ન હોય તો એક સિંગલ બેડરૂમ છે? ક્લાર્કે થોડું ખચકાઈને કહ્યું. આ વાત તમે પહેલાં કેમ ન કરી? આદિત્ય વચ્ચે કૂદી પડ્યો. સર, આ તમારી બિઝનેસ ટૂર છે અને એક રૂમ શેર કરવામાં કદાચ વાંધો હોઈ શકે એટલે. ક્લાર્કે કહ્યું અને મારી સામું જોયું. ક્લાર્કને ખબર હતી કે મારા જેવી સેક્સી બિઝનેસ વુમન સાથે આદિત્ય જેવા લઠ્ઠાને રૂમ શેર કરવામાં કોઈ વાંધો ના હોય. પણ જો તમે હા કહો તો ફર્શ ઉપર મેટ્રેસની વ્યવસ્થા કરાવી દઉં. ના ભાઈ, એની કોઈ જરૂર નથી. આપણે પ્રોફેશનલ છીએ, કેમ આદિત્ય? મારા માટે આદિત્યને પાઠ ભણાવવા માટે આ પરિસ્થિતિ એકદમ અનુકૂળ હતી. ઉહ, યસ યસ. આદિત્યને શું જવાબ આપવો એ નો ખબર ના પડી. મનોમન તો એ હરખાઈ ગયો હતો એ એના ચહેરાના હાવભાવ કહેતા હતા. એક હાથમાં હોટલના રૂમનું એક્સેસ કાર્ડ રમાડતા અને બીજા હાથમાં ટ્રાવેલિંગ બેગ લઈને મારાથી આગળ હરખપદુડા થઈને જઈ રહેલા આદિત્યને ખબર નહોતી કે હું એની શું હાલત કરવાની છું.
હોટેલનો રૂમ ખોલી અમે બંને અંદર પહોંચ્યા. ફાઈવ સ્ટાર હોટલ હતી એટલે ઓર્ડિનરી રૂમ પણ જેવી તેવી નહોતી. હા બસ સૂટની જેમ જુદું કિચન અને બેસવા માટે ફૂલ સોફા સેટ નહોતા એને બદલે એક બાજુ કોર્નરમાં સિંગલ સોફા ચેર હતી અને એની સામે જ ટીવી હતું. ટીવીના ટેબલની નીચે નાનું ફ્રીજ હતું જે બીજી હોટલોની જેમ જ દારૂથી ભરેલું હશે એવું મેં અનુમાન કર્યું. ચાલ પહેલા આ આખું અઠવાડિયું સાથે રહેવાના નિયમો નક્કી કરી લઈએ. મેં મારી બેગનો કોર્નરમાં ઘા કરતા કહ્યું. હા બોલ મને બધા જ નિયમો મંજૂર છે. હજુ તો મારો પૂરો નજારો જોયો નહોતો એ પહેલા જ આદિત્ય મારા ગુલામની જેમ વર્તવા માંડ્યો હતો. જો મેં બીજી મેટ્રેસ એટલે નથી મંગાવી કે આપણે બંને એડલ્ટ છીએ અને આપણે આપણી જાત ઉપર કંટ્રોલ રાખી શકીએ છીએ. મેં કહ્યું અને મારું ટી-શર્ટ ઉતારીને મારી બેગ ઉપર ફેંક્યું. હું હવે જીન્સના પેન્ટ અને સપોર્ટ બ્રામાં જ હતી. હું નોર્મલી બ્રા ન પહેરતી અને બ્લાઉઝમાંથી ઉભરી આવતી મારી ટીંડીઓ જોઈને મારા કો-વર્કરના લંડ ઊભા થઈ જતા જોવાનો મને એક છૂપો આનંદ હતો. સપોર્ટ બ્રામાંથી હજુ મારા બોલ્સના પૂરા દર્શન નહોતા થતા તોય આદિત્યના ચહેરા ઉપરની ઉત્તેજના હું એકદમ ક્લિયર જોઈ શકતી હતી. એની નજર મારા ભરાવદાર બોલ્સ ઉપર જ ટકી ગઈ હતી. હા હા હું સમજી ગયો. હું પણ આમ તો પરણેલો છું ને? આદિત્ય મારા બોલ્સના ઉભારને લોલુપ નજરે જોતો બોલ્યો. એ જ્યારે પરણેલો શબ્દ બોલ્યો ત્યારે એને ગળે થોક ઉતારવું પડ્યું એટલે એટલી તકલીફ પડી ગઈ. તો હવે મારા બોલ્સ સામે ઊભો ઊભો શું જુએ છે? તારો સામાન અનપેક નથી કરવાનો? હવે આદિત્ય મારો હતો. અમેરિકામાં હવે એને કોઈ બચાવવાવાળું ના હતું. સોરી સોરી બોલતો એ પોતાની બેગ ખોલીને કામ કરવાનો દેખાવ કરવા લાગ્યો. Okay good I am tired હું એકદમ થાકી ગઈ છું. હું શાવર લઈને આવું. આમ કહી મેં મારું જીન્સનું પેન્ટ કાઢીને મારી બેગ ઉપર ફેંક્યું અને એક મોડેલ જેમ રેમ્પ ઉપર ઉછળીને ચાલે એવી રીતે મારા બોલ્સ અને મારી ભરાવદાર ગાંડને ડોલાવતી હું બાથરૂમમાં ગઈ. હું પાછળ આદિત્યની શું હાલત થઈ હશે એની સહેલાઈથી કલ્પના કરી શકતી હતી. બાથરૂમમાં જઈને મેં શાવર લેવાનું શરૂ કરી દીધું. એ દેખાવ કરવા માટે શાવરનો વાલ્વ પૂરો ખોલી નાખ્યો. મારા બ્રા અને પેન્ટી કાઢતા મનમાં પચાસ ગણ્યા અને અચાનક મારા બાથરૂમનું બારણું ખોલ્યું અને બાથરૂમની બહારનો નજારો મારા અનુમાન પ્રમાણેનો જ હતો. મને બ્રા અને પેન્ટીમાં જોઈને આદિત્ય એટલો બધો ઉત્તેજિત થઈ ગયો હતો કે હું જેવી બાથરૂમમાં દાખલ થઈ તુરંત એ પોતાનો લંડ કાઢીને મૂઠ મારવા લાગી પડ્યો હતો. ઉતાવળે લંડનું પાણી કાઢવાની મહેનતમાં એ પરસેવે રેબઝેબ થઈ ગયો હતો. એની બંને આંખો બંધ હતી અને અચાનક બાથરૂમનું બારણું ખુલતા જ એ ધ્યાનભંગ થયો.
મને બાથરૂમના બારણાની વચ્ચે અદાથી પૂરેપૂરી ન્યૂડ ઊભેલી જોઈ એટલે એ શરમાઈ ગયો અને ઓહ સોરી બોલી એનો ઠગી ગયેલો લંડ પોતાના પેન્ટની અંદર પાછો નાખવાની ટ્રાય કરવા લાગ્યો. પણ એનો ઠગીને મોટો અને જાડો થઈ ગયેલો લંડ પેન્ટમાં પાછો જવાનું નામ નહોતો લેતો. It's okay. આપણે એડલ્ટ છીએ, મેં કંઈ જોયું નથી. આમ કહી મારું અચાનક બારણું ખોલવું એ કોઈ સ્ટન્ટ નહોતો એ સાબિત કરવા મારી બેગમાંથી મારી પર્સનલ કીટ કાઢી અને હું બાથરૂમમાં પાછી ચાલી ગઈ. હિમાની! આદિત્યનો અવાજ શાવરના અવાજમાં દબાઈ ગયો. એ કદાચ મને ન્યૂડ જોઈ એટલે ચોદવાનું પૂછવા માંગતો હશે. એને ક્યાં ખબર કે મારે હજુ એને ધરાઈ ધરાઈને એટલો ચોદવાનો છે કે એ જ્યારે જ્યારે એની વાઈફને ચોદે ત્યારે એની વાઈફને બદલે મારો ચહેરો જ જુએ. અને એટલે તો હું મારી જાતને વિલાસિની કહું છું. હું જેને એક વખત ચોદું એ કોઈ દિવસ મને યાદ કર્યા વગર બીજાને ચોદી જ ના શકે. આદિત્ય ફ્રેશ થઈને ક્યારે આવ્યો અને ડબલ બેડ ઉપર મારી બાજુમાં સૂઈ ગયો હતો એની મને તો ખબર જ ન પડી. અમે હોટલમાં ચેક ઇન કર્યું એને બે ત્રણ કલાક થઈ ગયા હશે. મેં એકદમ ઠંડા પાણીનો શાવર લીધો હતો એટલે મને નીંદરની ઝબકી આવી ગઈ હતી. મેં મારી અર્ધ પારદર્શક નાઈટી પહેરેલી અને નાઈટીની અંદર હું પૂરેપૂરી ન્યૂડ હતી. હું હજુ સૂતી છું એવો દેખાવ કરીને પડી રહી. મારા જેવા સેક્સ બોમ્બને અર્ધ ન્યૂડ અવસ્થામાં બાજુમાં સૂતેલી જોઈને આદિત્યની હાલત કફોડી થઈ ગઈ હતી. એ હાથમાં હાથ પકડીને મને ટચ ના થઈ જવાય એની કાળજી રાખતો મારાથી થોડું અંતર રાખીને આંખો ફાડી ફાડીને છત ઉપર જોઈને સૂવાની કોશિશ કરી રહ્યો હતો. એની આવી હાલતમાં મીઠું ભભરાવવા હું એની બાજુ નીંદરમાં હોય એવી રીતે પડખું ફરી અને મારા હાથને બરાબર નિશાન લઈને એના લંડ ઉપર રાખી દીધો. અનુમાન કરીને રાખેલો મારો હાથ બરોબર નિશાન ઉપર પડતા જ મને મનોમન મારી સ્કીલ ઉપર ગર્વ થયો. ઓહ! મેં આદિત્યનો ઉચ્છ્વાસ સાંભળ્યો. એને હવે ખબર નહોતી પડતી કે શું કરવું પણ મારી નીંદર ઊડી ન જાય એ બીકે એ હાલ્યા ચાલ્યા વગર પડ્યો રહ્યો. આદિત્યનો લંડ ફૂલાઈ રહ્યો હતો. હું મારી હથેળીમાં એના લંડની ધડકનોને મહેસૂસ કરી રહી હતી. મને આદિત્ય અને એના લંડની હાલત ઉપર દયા આવતી હતી. આદિત્યના ફૂલાઈને આંચકા ખાઈ રહેલા લંડને મારામાં ઘૂસીને મારી ચૂતને ફાડી નાખવી હતી. અને આદિત્યને પણ એના લંડને પકડીને મારી ચૂતમાં ઘુસાડી દેવો હતો પણ મારા જેવી બોલ્ડ અને પાવરફુલ વુમનને એ કહે કેવી રીતે? મારે આદિત્યને આવી જ હાલત બનાવવી હતી અને આ જ તો મારો પ્લાન હતો અને મારા આ પ્લાનમાં મને પૂરેપૂરી સફળતા મળી રહી હતી.